જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંદ ત્રણના ચોથા પાઠમાં આપનું સ્વાગત છે. મૈત્રેય ઋષિ કહે છે, વિદુરજી, હું તમને ઓળખું છું. તમે કાંઈ સાધારણ મનુષ્ય નથી, તમે તો યમરાજનો અવતાર છો. માંડવ્ય ઋષિના શાપથી તમારો આ દાસી પુત્ર તરીકે શૂદ્રને ઘેર જન્મ થયો છે. એક વખત કેટલા ચોરોએ ચોરોના ખજાનામાંથી ચોરી કરી તેઓ નાસવા લાગ્યા. રાજાના સેવકો ચોરોને પકડવા તેમની પાછળ પડ્યા. ચોરો ગભરાયા. રસ્તામાં માંડવ્ય ઋષિનો આશ્રમ આવ્યો. ચોરોએ તેમની પાસે સઘળું ધન ઝવેરાત હતું તે માંડવ્ય ઋષિના આશ્રમમાં ફેંકી દે નાસી ગયા. પાછળથી રાજાના સૈનિકો આશ્રમમાં આવી પહોંચ્યા. આશ્રમમાં રાજા ખજાનાનું સઘળું ઝવેરાત જોઈ તેઓને માન્યો કે આ ચોરી માંડવ્ય ઋષિએ જ કરેલી છે. તેઓએ માંડવ્ય ઋષિને પકડ્યા. સઘળા ઝવેરાત સાથે રાજા સમક્ષ માંડવ્ય ઋષિ ખાડા કરવામાં આવ્યા. રાજાએ તેમને સૂળી પર ચઢાવવાની સજા કરી. માંડવ્ય ઋષિને સૂળી પર ચઢાવવામાં આવ્યા. માંડવ્ય ઋષિ સૂળી ઉપરનો મંત્ર જપ કરે છે. માંડવ્ય ઋષિ મરતા નથી. હવે રાજા ગભરાયો. ઋષિને સૂળી ઉપરથી નીચે ઉતરાવ્યા. સઘળી હકીકત જાણી રાજાને દુઃખ થયું. માફી માંગી. માંડવ્ય ઋષિ, રાજન, તને ક્ષમા આપીશ, પણ હું યમરાજને પૂછી આવું કે મને શા માટે સજા કરાવી? મેં કંઈ પાપ કર્યું નથી. હું યમરાજ ન્યાયાધીશને આજે સજા કરીશ. પોતાના ચારિત્ર્ય ઉપર કેવો દ્રઢ વિશ્વાસ! ભરતખંડનો પવિત્ર બ્રાહ્મણ આજે યમરાજ ન્યાયાધીશનો જવાબ માંગવા જાય છે. માંડવ્ય ઋષિ યમરાજના દરબારમાં આવ્યા. આવીને યમરાજને પૂછે છે, મેં બિલકુલ પાપ કર્યું નથી, તો મને શા માટે સૂળીએ ચડાવ્યો? સૂળ ઉપર ચઢાવવાની સજા મને મારા કયા પાપ અંગે કરવામાં આવી? યમરાજ ગભરાયા. યમરાજે વિચાર્યું કે ભૂલ એમ થઈ હતી કે શાપ આપશે, એટલે કહે કે તમે ત્રણ વર્ષના હતા ત્યારે એક પતંગિયાને કાંટો ભોંકેલો, તેની તમને આ સજા કરવામાં આવેલી છે. પાપ જાણીને કરો કે અજાણતા, પાપની સજા જરૂર ભોગવવી પડે છે. ભગવાન પાપ લેતા નથી. પુણ્ય ભોગવવાની ઈચ્છા ન કરો તો ચાલશે, પણ પાપ ભોગવવું જ પડશે. પુણ્ય કૃષ્ણાર્પણ થઈ શકે છે, પાપ કૃષ્ણાર્પણ થઈ શકતું નથી. પાપ તો ભોગવે જ છૂટકો. ભોગવ્યા વગર પાપનો નાશ થતો નથી. લોકો સાંજે દુકાનેથી ઘેર જતી વખતે મંદિરમાં જાય છે. ભગવાનને હાથ જોડી કહે છે, આખા દિવસમાં જે જૂઠું બોલ્યો, લોકોને છેતર્યા, જે કાળા ધોળા કર્યા હોય તે બધું હે નાથ હું તમને અર્પણ કરું છું. ભગવાન પાપ લેતા નથી. સામાન્ય સરકાર પણ કોઈને સજા કરવામાં આવેલી હોય તો સજા પરત લેતી નથી. ભગવાન કહે કે કેવો મૂર્ખ છે, મને પાપ અર્પણ કરવા આવ્યો છે. પરમાત્માને હંમેશા પુણ્ય અર્પણ કરજો. પાપ હું ભોગવીશ અને પુણ્ય ઠાકોરજીને અર્પણ કરીશ એમ કહો. ઠાકોરજીને ઉત્તમમાં ઉત્તમ વસ્તુ અર્પણ કરવી જોઈએ, એનું નામ ભક્તિ. ભગવાનને પુણ્ય અર્પણ કરવામાં જોઈએ. માંડવ્ય ઋષિ યમરાજને કહ્યું, શાસ્ત્રમાં એવી જ્ઞાન છે કે કોઈ મનુષ્ય અજ્ઞાનાવસ્થામાં કંઈ પાપ કરે તો તેની સજા તેને સ્વપ્નમાં કરવામાં આવે છે. હું બાળક હતો ત્યારે અજ્ઞાન હતો, એટલે તે વખતે કરેલા કૃત્યની સજા મને સ્વપ્નાવસ્થામાં જ કરવી જોઈતી હતી. માટે તમે મને ગેરવ્યાજબીપણે સજા કરી છે, તેથી હું તને શાપ આપું છું કે જા, શૂદ્રયોનિ તારો જન્મ થશે. આ પ્રમાણે માંડવ્ય ઋષિના શાપથી યમરાજ વિદુર તરીકે દાસીને ઘેર જન્મ્યા. દેવની ભૂલ થાય તો તે મનુષ્ય બને અને મનુષ્યની ભૂલ થાય તો મનુષ્ય પાપ કરે તો ચાર પગવાળો બને છે, પશુ બને છે. વિદુરજી કહે છે કે એકવાર મારી ભૂલ થઈ તો દેવનો મનુષ્ય બન્યો, હવે હું અસાવધ રહીશ તો પશુ બનીશ. તે પછી વિદુરજી મૈત્રીજીને કેટલાક પ્રશ્નો પૂછે છે. ભગવાન અક કર્તા હોવા છતાં કલ્પના આરંભમાં આ સૃષ્ટિની રચના તેમણે કેવી કરી? સંસારમાં સર્વ લોક સુખ માટે પ્રયત્ન કરે પણ ન તો એને સુખ મળે છે કે ન તો એનું દુઃખ દૂર થાય છે. આનો જવાબ મળે એવી કથા કહો તેમજ ભગવાનની લીલાઓનું વર્ણન કરો. મૈત્રેયજીએ કહ્યું, સૃષ્ટિની ઉત્પત્તિની કથા ભાગવતમાં વારંવાર કરવામાં આવે છે. તત્વદ્રષ્ટિથી જગત ખોટું છે તેથી તેનો વિચાર સાધુએ બહુ કર્યો નથી, પણ આ સૃષ્ટિના બનાવનારો વારંવાર વિચાર કર્યો છે. પરમાત્માને માયાનો સ્પર્શ થયો એટલે સંકલ્પ થયો કે હું એક ન થાઉં. પુરુષમાંથી પ્રકૃતિ, પ્રકૃતિમાંથી મહત્વ, મહત્વમાંથી અહંકાર, અહંકારના ચાર પ્રકાર છે. પંચતત્વમાંથી પાંચ મહાભૂતોની ઉત્પત્તિ થઈ પણ તે તત્વો ક્રિયા કરી શકતા નથી એટલે ઈશ્વરે એક એક વસ્તુમાં પ્રવેશ કર્યો. ઉપનિષદમાં કહ્યું કે એક એક વસ્તુમાં પ્રભુએ પ્રવેશ કર્યો છે એટલે જગત પરમાત્માનું મંગલમય સ્વરૂપ છે. ભગવાનની નાભિમાંથી કમળ ઉત્પન્ન કર્યું, તેમાંથી બ્રહ્મા પ્રગટ્યા. બ્રહ્માજી કમળનું મુખ શોધવા પ્રયત્ન કર્યો ત્યાં ચતુર્ભુજ નારાયણના દર્શન થયા. સંતતિ અને સંપત્તિ એ ભગવત કૃપાનું ફળ નથી, તે તો પ્રારબ્ધનું ફળ છે. ભગવાન જેના ઉપર કૃપા કરે છે તેનું મન શુદ્ધ થાય છે. મનશુદ્ધિ વગર ઈશ્વર દર્શન થતું નથી. ઈશ્વર દર્શન વિના જીવન સફળ થતું નથી. પછી બ્રહ્માજીએ સૃષ્ટિનું નિર્માણ કર્યું. પ્રથમ સ્વયંભૂ મનુ અને શતરૂપા રાણી થયા. તે વખતે ધરતી રસાતળમાં ડૂબી ગયેલી હતી. બ્રહ્માએ વિચાર્યું કે પ્રજાનું નિર્માણ કરીશ પણ પ્રજાને રાખીશ ક્યાં? આ નાસિકામાંથી વરાહ ભગવાન પ્રગટ કર્યા. વરાહ ભગવાન પૃથ્વી બહાર કાઢે છે. રસ્તામાં હિરણ્યાક્ષ મળ્યો, તેને માર્યો અને પૃથ્વી વરાહ ભગવાન પૃથ્વી બહાર કાઢે છે. રસ્તામાં હિરણ્યાક્ષ મળ્યો અને તે માર્યો અને પૃથ્વીનું રાજ્ય મનુ રાજાને અર્પણ કરી ભગવાન સ્વધામ પધાર્યા. વિદુરજી કહ્યું, આપે બહુ સંક્ષેપમાં કથા સંભળાવી. હવે આ કથાનું રહસ્ય કહો. આ હિરણ્યાક્ષ કોણ હતો? ધરતી રસાતળમાં કેમ ડૂબી હતી? વરાહ નારાયણનું ચરિત્ર મને સંભળાવો. મૈત્રેયજી, વિદુરજી અને સુખદેવજી પરીક્ષિતને આ કથા સંભળાવે છે. કશ્યપ ઋષિના ધર્મપત્ની દિતિ એક દિવસ સાયંકાળે શણગાર સજી કશ્યપ ઋષિ પાસે આવ્યા. કશ્યપ કહે છે કે દેવી, આ સાયંકાળનો સમય છે, મનને સંયમ રાખો. શાસ્ત્રમાં કહ્યું છે કે સૌભાગ્યવતી સ્ત્રીમાં લક્ષ્મીનો અંશ છે. સાયંકાળે લક્ષ્મીનારાયણ ઘેર આવે છે. તે વખતે ઘર બંધ હશે તો લક્ષ્મીજી પણ શ્રીકૃષ્ણ કરીને ચાલ્યા જશે. સુધરેલા લોકો ખાસ સાયંકાળે ઘરને તાળું મારી નીકળે છે. ફરવા જવું હોય તો જજો, પણ સૂર્ય અસ્તમાં આવે ત્યારે ઘેર પાછા આવી જજો. સ્ત્રીઓએ સાંજ પડે ત્યારે ઘર બહાર ભટકવા જવું ન જોઈએ. સંધ્યા સમયે તુલસીની પૂજા કરો. તુલસી ક્યારેક દીવો કરો. ભગવાનની પણ આગળ ધૂપ દીવો કરો. મનુષ્યના હૈયામાં અંધારું છે ત્યાં પ્રકાશ કરવાનો છે. ગોપીઓ યશોદાજીને ફરિયાદ કરે છે, કનૈયો અમારું માખણ ખાઈ જાય છે. યશોદા કહે, તમે અંધારામાં માખણ રાખો તો કનૈયો દેખે નહીં. ગોપીઓ કહે, અમે અંધારામાં માખણ રાખ્યું હતું પણ કનૈયો આવે તો અજવાળું થાય છે. ઈશ્વર પરપ્રકાશ નથી, તે સ્વયં પ્રકાશ છે. પરમાત્માને દીવાની જરૂર નથી, દીવાની જરૂર મનુષ્યને છે. સાયંકાળે સૂર્ય ચંદ્રના તેજ દુર્બળ બને છે. સૂર્ય બુદ્ધિના માલિક અને ચંદ્ર મનના માલિક છે. મન બુદ્ધિના માલિક દુર્બળ હોય છે એટલે સાયંકાળે મન બુદ્ધિના બળ ઓછા હોય છે, ત્યારે કામ બુદ્ધિ પ્રવેશ કરે છે. માટે સાયંકાળે પ્રભુના નામનું જપ કરો. કશ્યપ ઋષિ દિતિને સમજાવે છે, આ શરીર ભસ્મ જેવું છે, તેને ભસ્મ બનવાની છે એટલે શિવજી ભસ્મ ધારણ કરે છે. જગતને વૈરાગ્યનો બોધ કરે છે. આ શરીર એક દિવસ સ્મશાનમાં જવાનું છે તે હંમેશા યાદ રાખો. ગૃહાશ્રમમાં વિલાસ માટે નથી, વૈરાગ્ય માટે છે. નિયમ અને કામનો વિનાશ કરવા આ ગૃહાશ્રમ. કામ એવો દુષ્ટ છે કે એકવાર હૃદયમાં પ્રવેશ કર્યા પછી તે નીકળતો નથી. કામ એક વખત અંદર પ્રવેશ કરી જાય પછી તમારું ડહાપણ ચાલશે નહીં. માટે જીવન એક સાદું અને પવિત્ર ગાળો કે કામ અને બુદ્ધિમાં પ્રવેશ કરવાનો અવસર જ ન મળે. એકવાર ઘુવડોની સભા ભરાઈ. સભાએ સર્વાનુમતે ઠરાવ કર્યો કે સૂર્યનારાયણ છે જ નહીં, કારણ કે અમને દેખાતા નથી. ઘુવડને સૂર્ય ન દેખાય એટલે શું સૂર્ય નથી? ધર્મને ન માનનારા, ઈશ્વરને માનનારા ઘુવડ મોટા ભાઈ કહેવાય. દિતિને કશ્યપે કહ્યું, તમારા પેટે બે રાક્ષસો જન્મશે. પતિ પત્ની સંયમ ન રાખે તો તેના ત્યાં પાપી પ્રજા ઉત્પન્ન થાય છે. પવિત્ર દિવસ જેવા કે દરેક પક્ષની બીજ, પાંચમ, આઠમ, એકાદશી, ચૌદસ, પૂર્ણિમા અને અમાવસ્યા તેમજ પર્વના દિવસે બ્રહ્મચર્ય અવશ્ય પાળો. લોકો કહે છે કે કાળ બગડ્યો છે એટલે પાપી પ્રજા ઉત્પન્ન થાય છે. કાળ થોડો બગડ્યો છે, પણ હજુ કાળજું વિશેષ બગડ્યું છે. મનુષ્ય જો કેવળ આ શરીરનો વિચાર કરે તો શરીર સુખ તરફ ધિક્કાર છૂટે અને વૈરાગ્ય આવે. આ શરીર કેવું છે? એમાં આડાઅવળા હાડકાં ગોઠવી દીધેલા છે, તેના ઉપર માંસના લોચા અને ઉપર ચામડી મઢી દીધેલી છે. એમને અંદરનો મસાલો દેખાતો નથી. રસ્તામાં હાડકાનો ટુકડો પડ્યો હોય તો કોઈ તેને અડકતું નથી. આ દેહમાં રહેલા હાડકા સાથે આપણે પ્રેમ કરીએ છીએ. આના જેવી મૂર્ખતા બીજી શી હોઈ શકે? ભાગવતમાં તો એક જગ્યાએ કહ્યું છે, આ શરીર એ શિયાળ કૂતરાનું ભોજન છે. અગ્નિ સંસ્કાર ન થાય તો શિયાળ કૂતરા તેને ખાય છે. એવા શરીર ઉપરનો મોહ છોડો. માટે પેટે રાક્ષસો અવતરશે જાણી દિતિ ગભરાઈ. પછી કશ્યપ કહે છે, પરંતુ તેને મારવા નારાયણ ભગવાન આવશે અને તારા પુત્રનો પુત્ર મહાન ભાગવત ભક્ત થશે, મહાન વૈષ્ણવ થશે. તે પ્રહલાદના નામથી પ્રખ્યાત થશે. એકલા ઠાકોરજીની સેવા સ્મરણ કરે તે સાધારણ વૈષ્ણવ, પરંતુ જેના સંગથી બીજાને ઈશ્વર સેવા સ્મરણ કરવાની ઈચ્છા થાય એ મહાન વૈષ્ણવ. મહાપ્રભુ વલ્લભાચાર્યજીને ભક્તોએ એકવાર પૂછ્યું કે અમને વૈષ્ણવોનું લક્ષણ કહો. મહાપ્રભુજીએ કહ્યું, ઠાકોરજીની સેવા સ્મરણ કરે તે વૈષ્ણવ. અને ભક્તો કહ્યું કે અમે જાણીએ છીએ, અમને કંઈ બીજું વિશેષ લક્ષણ કહો. મહાપ્રભુજીએ કહ્યું કે જેના સંગમાં આવેલા ઠાકોરજીની સેવામાં પ્રેમ થાય, એના સંગમાં આવેલા કૃષ્ણ ભક્તિનો રંગ લાગે એ મહાન વૈષ્ણવ. પ્રહલાદ એવો મહાન વૈષ્ણવ છે. પ્રહલાદના સંગમાં આવેલા ભક્તિનો રંગ લાગતો. તમારા સંગમાં આવેલાને ભક્તિનો રંગ ન લાગે તો માનજો કે મારી ભક્તિ કાચી. પણ બીજાને સુધારવાની ભાજગંડમાં સાધારણ મનુષ્યને પડાવવાની જરૂર નથી. તમે તમારા મનને સુધારો તો પણ ઘણું છે. આજકાલ ફેશન અને વ્યસન પાછળ સમય અને સંપત્તિનો મહાવ્યય થાય છે. વ્યસનમાં પાગલ થયેલો મનુષ્ય ભગવાનની સેવા કરી શકતો નથી. વૈષ્ણવ તો તે છે કે જેને કોઈ વ્યસન નથી. જેને ભગવાનનું ભજન કરવું હોય તે લૌકિક વ્યસન રાખવું પાલવે નહીં. જેને ઈશ્વરનું આરાધના કરવું છે તે ફેશનમાં કે વ્યસનમાં ફસાય નહીં. વ્યસન એક જ હોવું જોઈએ. કૃષ્ણ ભક્તિનું વ્યસનરૂપ બને છે ત્યારે મુક્તિ મળે છે.
તુકારામ મહારાજને ભક્તિનું એવું વ્યસન હતું કે તેઓએ કહ્યું છે કે મારી આંખને આવી ટેવ પડી છે કે જ્યાં જ્યાં નજર થાય ત્યાં ત્યાં મને મુરલી મનોહર સ્વરૂપ દેખાય છે. રાજ્ય શાસનથી સમાજ સુધરે નહીં, સતસદભાવથી સમાજને સુધારી શકે છે. દિતિને ગર્ભ રહ્યો છે. બ્રહ્માજી તેઓને દિતિના પેટમાં કોણ છે તેની કથા સંભળાવે છે. અંતઃકરણ ચતુરાષ્ટ શુદ્ધ થાય ત્યારે ઈશ્વરના દર્શન થાય છે. ઈશ્વર દર્શન કરવા જાઓ ત્યારે આ ચારેય શુદ્ધ કરીને જાઓ. અંતઃકરણના ચાર પ્રકાર છે. અંતઃકરણ સંકલ્પ વિકલ્પ કરે ત્યારે તેને મન કહે છે. કોઈ વિષયનો નિર્ણય કરે ત્યારે તેને બુદ્ધિ કહે છે. શ્રી કૃષ્ણનું ચિંતન કરે તેને ચિત્ત કહે છે અને અંતઃકરણમાં ક્રિયાનું અભિમાન જાગે ત્યારે તેને અહંકાર કહે છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ચારેયને શુદ્ધ કરો. એ ચારેયને શુદ્ધ કર્યા વગર પરમાત્માના દર્શન થતા નથી. આ ચારની શુદ્ધિ બ્રહ્મચર્ય વગર થતી નથી. સનતકુમારો બ્રહ્મચર્ય અવતાર છે. આ સનતકુમારો એકવાર આદિનારાયણના દર્શન કરવા વૈકુંઠમાં ગયા હતા. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.